નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી ચેનલ રાહી જીકે એજ્યુકેશનમાં. આજના વિડીયોમાં આપણે જીએસઆરટીસી ડ્રાઈવરનું જે એક્ઝામ લેવાની તેનું મેરિટ કેટલું રહેશે તેના વિશે એનાલિસિસ કરીશું. અઠ્યાવીસ એક બે હજાર ચોવીસના રોજ લેવાયેલી પરીક્ષાના પેપરને આધારે આપણે એનાલિસિસ કર્યું છે. તો તેમાં સો માર્ક્સનું પેપર હતું, ગુજરાતી વ્યાકરણ વીસ માર્ક્સનું, સામાન્ય જ્ઞાન ત્રીસ માર્ક્સ, રોડ સેફ્ટી દસ માર્ક્સ, ઓટો મિકેનિક દસ માર્ક્સ, ગણિત વીસ માર્ક્સ અને અંગ્રેજી દસ માર્ક્સ, એમ કરીને સો માર્ક્સનું પેપર હતું. તેમાંથી આપણે સરળ જે ટોપિક છે તેમાંથી આપણે સારા માર્ક્સ લાવી શકીએ તો પચીસ ગુણ નોર્મલ લાવી શકીએ અને સામાન્ય અઠ્યાવીસ ગુણ લાવી શકીએ, અને હાર્ડ રીતે આપણે જોઈએ તો વધારેમાં વધારે કોઈ એવી વ્યક્તિ હશે જે સુડતાલીસ લાવી શકે, તેનાથી વધારે કોઈ લાવી શકે નહીં. જે વિદ્યાર્થી મિત્રોએ પ્રશ્નો કોરા મૂક્યા છે અથવા તો તેમાં ખોટા પ્રશ્નો લખ્યા છે તો એક પ્રશ્ન દીઠ ઝીરો પોઈન્ટ પચીસ માઇનસ ગુણ કપાશે. અને ઘણા વિદ્યાર્થીઓ પરીક્ષા આપી નથી તેના કારણે મેરિટ નીચું રહેશે. અને ટોટલ જગ્યાઓ ફાઇનલ ત્રણ હજાર ચોર્યાસી હતી, તો આથી મેરિટ નીચું રહેશે, અંદાજિત પંદરથી પચીસ ગુણ સુધી રહેશે. અને જે વિદ્યાર્થી મિત્રો આ પરીક્ષામાં પાસ થશે તેના ત્રણ ગણા વિદ્યાર્થીઓને ટેસ્ટ માટે બોલાવવામાં આવશે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું ડ્રાઈવર અંદાજિત મેરિટ લિસ્ટ. આમાં એક બે ગુણ પ્લસ માઇનસ રહી શકે છે. વિડીયો ગમે હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરીથી મળીશું એક નવા વિડીયો સાથે. Thank you for watching. જય હિન્દ.